ભાદરવી પૂનમના મહામેળામાં અનેક સેવાકીય કેમ્પો સેવામાં કાર્યરત છે, ત્યારે 2019થી અંબિકા સેવા કેમ્પ પણ કાર્યરત છે. આજે અંબિકા સેવા કેમ્પનો શુભ મુહૂર્ત કરવામાં આવ્યું. આ સેવા કેમ્પમાં રજવાડી ખીચડી, ચા, કોફી, નાસ્તો અને મિનરલ ઠંડા પાણીની સેવા આપવામાં આવે છે. અનેક સેવાકીય સંસ્થાઓ દ્વારા જે પગપાળા ચાલતા હોય છે તે તમામ યાત્રિકોને સેવા પૂરી પાડવામાં આવી રહી છે. તેવામાં આજે અંબિકા સેવા કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. અહેવાલ દિનેશ ઠાકોર, બનાસકાંઠા.
ઓકે, શું કહેશો, ભાદરવી પૂનમનો મહામેળો યોજાવા જઈ રહ્યો છે, અનેક સેવાકીય કેમ્પોએ લોકાર્પણ કર્યું છે, શું કહેશો?
સૌથી પહેલાં તો દરેક પદયાત્રી ભાઈઓને અમારા અંબિકા સેવા કેમ્પ તરફથી જય અંબે. હા, અને આ ભાદરવી પૂનમનો જે મેળો છે ભવ્યતાના દિવ્યતાનો, એ ભવ્યતાના દિવ્યતાના આ એક મેળાની અંદર અમે એક સહભાગી થવા જઈ રહ્યા છીએ. અને આજે અમને જે માતાજી થકી જે અમને આ સેવાનો જે લાભ મળી રહ્યો છે એ માટે અમે માતાજીના ખૂબ જ ઋણી છીએ અને આવીને આવી જ માતાજી અમને સેવા કરાવતા રહે. અમે 2019થી આ અંબિકા સેવા કેમ્પનું આયોજન કરીએ છીએ અને માની ઈચ્છા હશે તો આગળ પણ આવી રીતે જ પદયાત્રીઓની સેવા કરવાનું આયોજન કરીશું. પ્રદીપસિંહ વાઘેલા.